ઘરનો સામાન તો બધો ગયો, સાથે સાથે જે અમારો ભણવાનો સામાન પણ હતો એ બધો સામાન પણ જતો રહ્યો છે.
અમે સુતેલા હતા ને એકદમ ઘરમાં પાણી આવી ગયું.
અને કોઈ કોઈ જોવા નથી આવ્યું પ્રશાસન, અમને કોઈ સામાન બચાવવા નથી પામી શક્યું.
બહુ ખોટી પરિસ્થિતિ છે અમારી ને બહુ દુઃખી છે અમે લોકો.
ભરૂચ જિલ્લાની અંદર રાતથી જ વરસાદનો પારો જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેરના કેટલા વિસ્તારો છે તેની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે વાત કરીએ તો ખાસ કરીને છ ઇંચ વરસાદ, એટલે કે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા લગીની અંદર છ ઇંચ વરસાદ પડી ગયો છે. આ જે ઇન્દિરાનગર વિસ્તાર છે તેની અંદર દોઢસો પરિવારો પાણીમાં ડૂબી ગયા છે, એમના ઘર વખરી ડૂબી ગયા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે રાતની?
પરિસ્થિતિમાં એવું છે કે કશું કાઢ્યું જ નથી, કોઈ ઘર વખરી બચી નથી. અમે સુતેલા હતા ને એકદમ ઘરમાં પાણી આવી ગયું.
કેટલા વાગ્યાથી પાણીની શરૂઆત થઈ અને અને તમને ક્યારે ખબર?
શરૂઆત અમે સવારના છ વાગે પાણી અમારા પલંગના નીચે આવ્યું ત્યારે અમને ખબર પડી.
તો પલંગ પર જ્યારે રાત્રે વરસાદ પડ્યો ત્યારે અચાનક જ પાણી આવી ગયું અને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. આપણી સાથે બીજી મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, કઈ રીતેની પરિસ્થિતિ હતી કાલ રાતથી લઈને અત્યાર સુધી?
કાલ રાતથી પાણી ભરાઈ ગયા છે ઘરમાં અને કોઈ કોઈ જોવા નથી આવ્યું પ્રશાસન, અમને કોઈ સામાન બચાવવા નથી પામી શક્યું, કોઈ ના કોઈ સુવિધા પણ નથી અમને નથી. અત્યારે બધા રાતના અત્યારે ભૂખા તરસા બેસેલા છે રોડ પર. ચાલુ વરસાદમાં બધા રોડ પર જ છે. નથી કોઈને રહેવાની સુવિધા કરવામાં આવી કે નથી કોઈને ખાવા પીવાનું કોઈ પૂછવા આવ્યું. પ્રશાસન તરફથી અમને કોઈ જ સહાય નથી મળી.
પ્રશાસન તરફથી કોઈ પણ સહાય મળી નથી. આપણી સાથે એક વૃદ્ધ મહિલા પણ છે, તેમની સાથે. માસી, કેવી પરિસ્થિતિ હતી આજે?
બહુ ખોટી પરિસ્થિતિ છે અમારી ને બહુ દુઃખી છે અમે લોકો. આ બહાર નીકળી ગયા છે, અમારું બધું અંદર ને અંદર જ છે બધું.
સવારથી લઈને અત્યાર સુધીની અંદર કોઈ પ્રશાસન વાળા કોઈ જોવા આવ્યા છે?
કોઈ આવ્યું નથી હજુ અમને, ને અમને કોઈને પૂછ્યું નથી. આ પહેલી વખત અમે પૂછ્યું છે.
તો જે છે તે લોકોમાં આક્રોશ છે કે જે પ્રશાસન છે તે તે પૂછવા નથી આવી રહ્યા. આપણી સાથે કેટલીક યુવા યુવાઓ પણ છે, ભણવાવાળા વિદ્યાર્થીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે ને આજે તમારી કેવી હાલત છે?
કાલ રાતે વધુ પાણી ભરાયું છે. ઘરનો સામાન તો બધો ગયો, સાથે સાથે જે અમારો ભણવાનો સામાન પણ હતો એ બધો સામાન પણ જતો રહ્યો છે. મારા અમે ઘરમાં ત્રણ બાળકો છે, અમે ત્રણે ત્રણ બધા ભણવામાં છે. અમે શાળાએ જઈએ છીએ, મેં કોલેજ જાઉં છું. અમારા બધા ઓલમોસ્ટ બધા ચોપડા પણ ખરાબ થઈ ગયા છે. અમારે ભણવાનું શું? અને અમારા જ ઘરના નહીં, આ જગ્યાના જેટલા બી બાળકો છે એ બધાના ચોપડા ને બધો જ સામાન ખરાબ થયો છે ભણવાનો. તો એ લોકોનું શું થશે? બધું સામાન તો ગયો તો સામાન તો પાછો આવી જશે, પણ હવે ભણવાનો જે બધો સામાન ગયો છે એ બધું શું? અહીંયા તો સમય પણ એટલો જ જતો રહ્યો છે બધો. કાલથી રાતથી બધા હેરાન થાય છે, બધા બાળકો પણ કાલ રાતથી બધા હેરાન થયા રહ્યા છે. હવે આ બાળકો બીમાર બી બધા પડશે, એની જવાબદારી પ્રશાસન થોડી ઉઠાવવાની છે.
તો બાળકો બીમાર પડશે તેની પણ જવાબદારી પ્રશાસન લેશે ખરા? તમે જોઈ શકો છો આ જે ઇન્દિરાનગરની પરિસ્થિતિ છે, આ જે મકાન છે તેની અંદર તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયા છે. જે એમની ઘર વખરી છે તે પણ તેને પણ ઘણું નુકસાન થયું છે. જે ચોપડા હતા તે પણ વિદ્યાર્થીઓના પલળાઈ ગયા છે. અનાજ પાણી પણ હવે એમની પાસે રહ્યું નથી. ત્યારે ત્યારે આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે અને આગાહીની સાથે સાથે વરસાદ પણ ભરૂચની અંદર મુસળધાર રીતે પડી રહ્યો છે. છ ઇંચ જેટલો વરસાદ સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં પડી ચૂક્યો છે. આવનારા સમયમાં પણ હજુ કેટલો વરસાદ પડે અને નીચાણવાળા વિસ્તારો જેમ કે ફાટા તળાવ છે, ફુરજા છે, કસક સર્કલ છે, કલેક્ટર કચેરીનું નાળું છે, ત્યાં ઉપરાંતના જે સોસાયટી વિસ્તાર છે, ઝાડેશ્વરના વિસ્તારો છે, સોસાયટી વિસ્તાર છે, તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રશાસનને પ્રશાસનને આજે છ ઇંચ વરસાદ આજે પડ્યો છે તેનાથી પ્રશાસનને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.